વેસુ પોલીસ સ્ટેશન અહદ વિસ્તારમાં સામાજિક તત્વો દ્વારા બેનરો ફાડી ધાર્મિક આસાદ ઉભાવી તેમજ આજુબાજુમાં પડેલ વાહનોમાં તોડફોડ કરનાર આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરતી વેસુ સર્વેલન્સ ટીમ આરોપીઓ શિવા સન્યાસી જાતે નાહક રહે બિલ્ડિંગ નંબર તેર મકાન નંબર અઢાર આંબેડકરનગર વેસુ સુરત શૈલેસુરભે નારિયળ ભરતભાઈ બારિયા રહે મકાન નંબર બસો પાસઠ ડોક્ટર નગર સુમન લાવાસ સામે વેસુ સુરત ના હોય એક સંપ થઈ કોઈ વર્ગના લોકોના ધર્મના અપમાન કરવાના ઇરાદાથી ડોક્ટર સાહેબ આંબેડકર તેમજ ગણપતિ ભગવાનના પોસ્ટરો ફાડી લોકોની લાગણી દુભાય તેવું કૃત્ય કરી તેમજ